મિત્રો, તો આજે આપણે આવ્યા છે એક એવા વૃક્ષ પાસે જે અદ્ભુત વૃક્ષ છે. આનું નામ છે ખાખરો. ગુજરાતીમાં આપણે એને ખાખરો કહેવી છીએ. અને બે વર્ષ પછી એની ઉપર ફૂલ આવે છે, બે અઢી વર્ષે ફૂલ આવે છે, એટલે આ ખાખરાનું ઝાડ રહ્યું એ કેસુડો થઈ જાય છે. એટલે એને કેસુડો પણ કહેવામાં આવે છે અને ખાખરો પણ કહેવામાં આવે છે. અને સંસ્કૃતમાં એનું નામ છે પ્લાશ. પ્લાશ કહેવામાં આવે છે સંસ્કૃતમાં. ઇંગ્લિશમાં એનું નામ છે ફ્લેશ ઓફ the forest, એટલે કે જંગલનો દીવો. જંગલનો દીવો કહેવામાં આવે. આખું વૃક્ષ લાલ થઈ જાય છે જ્યારે એની અંદર ફૂલ આવે છે. અને આ ખાખરાના પાન છે, મોટા મોટા પાન આવે છે. એક સમય હતો કે જ્યારે થાળીની જગ્યાએ આ ખાખરાના પાનની થાળી બનાવવામાં આવતી અને એને પતરાવળ કહેવામાં આવતું. આ ખાખરાના પાનનું પતરાવળ ખાસ કરીને કોઈ બાળકોનો જમણવાર હોય, બટુક ભોજન હોય, ત્યારે આ ખાખરાના પાનની થાળીનો ઉપયોગ કરવામાં આવતા. અને આયુર્વેદિક આયુર્વેદની અંદર પણ, દવાની અંદર પણ આ વૃક્ષનો ખૂબ ઉપયોગ થાય છે. અને પાન માવા વેચતા પાન માવાના વેપારી પાન બાંધવા માટે આ ખાખરાના પાનનો ઉપયોગ કરતા. ઝાઝો સમય સુધી એ પાન એવું ને એવું લીલું ને લીલું રહેશે. એટલે આ એક અદ્ભુત વૃક્ષ છે, એનું નામ ખાખરો છે. અને અત્યારે આ લુપ્ત થવાના આરે છે. બહુ ઓછા પ્રમાણમાં હવે આ ગામડાઓની અંદર વૃક્ષ જોવા મળે છે, ખાખરાનું વૃક્ષ. અને કેસુડો, કેસુડાના ફૂલ આપણે ખાસ કરીને હોળીની અંદર રંગ બનાવવા માટે આનો પલાળીને ઉપયોગ કરીએ છીએ. અને ચામડીના રોગો માટે પણ એનું પાણી ખૂબ ઉપયોગી હોય છે, કેસરી કલરનું પાણી. તો આજે આપણે આ સરસ મજાના ખાખરાના વૃક્ષ વિશે થોડી સામાજિક જાણકારી મેળવી. તો મિત્રો, આ બહુ એક અદ્ભુત વૃક્ષ છે. આને ઘરની અંદર, ગામના પાદરની અંદર પણ તમે વાવી શકો અને સરસ મજાના એકદમ લાલ ઘૂમ ફૂલોથી આખું વૃક્ષ છવાઈ જાય છે. એટલું સુંદર જ તમારું આંગણું શોભી ઉઠશે. એટલે આવા વૃક્ષો ખાસ કરીને આપણા આંગણે વાવવા જોઈએ અને આના વિશે માહિતી પણ મેળવવી જોઈએ. તો આજે આ ખાખરાના વૃક્ષ વિશે મેં આપને માહિતી આપી છે. તો આના વધારે આ પ્રમાણમાં આ વૃક્ષો વાવી અને આનો પ્રચાર ને પ્રસાર કરજો અને આ વીડિયો બીજા લોકો સુધી, ખાખરાના વૃક્ષની માહિતી બીજા લોકો સુધી પહોંચાડજો. આવજો, ફરી મળશું બીજા વીડિયો સાથે.